તો હાલો મિત્રો, પાછા એક નવા જ મિની બ્લોગમાં તમારું હાર્દિક અને હાર્દિક સ્વાગત છે મિત્રો. તો પંખો ચાલુ છે જો, અને અત્યારે વાગ્યા છે કેટલા તમને બતાવી દઉં. જોઈ લો મિત્રો, 12:30 થવા આવ્યા છે, 5 મિનિટની વાર છે અને અત્યારે આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે મિત્રો. અને આપણે ખાવાનું બાકી છે, પણ એના પહેલાં જો અત્યારે ખાઈ નાખી આ બાલાજીની, તમે જોઈ શકતા હશો વેફર તીખી આવે મિત્રો, તો ખાઈ નાખી આપણે. કોઈ દી ન ખાતા પણ આજ ખાઈ નાખી. 10 રૂપિયાનો ખર્ચો કરી નાખ્યો અને ખાવાનું બાકી છે હજી. હવે ખાઈશું, 2 વાગ્યા હોરા. અને કાલે રાતે પાવરે બહુ હેરાન કર્યા, લગભગ 7 7:30 વહી ગયો હતો, તો રાતે 11 વાગ્યા લગી અને અંધારું હતું. તો અંધારે અંધારે તો મને તો એક મધની માઇક કરડી જઈ, જે ઓલું આપણે પીરું મધ આવે ને એની માઇક કરડી જઈ. તો ઘડીક તો એમ થયું, મેં કીધું શું કરડ્યું, અંધારું અંધારું હતું એટલે. પછી ફોનની લાઇટ કરીને જોયું તો પીરી માઇક હતી. પછી માઇકને તો મારી નાખી હતી આપણને, ઘડીક બહુ બર્યું, પણ પછી હવરે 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 ઓછું પડતું ગયું. તો એ થોડીક ખંજૂર આવે છે, જેવો કે શીરા બીરા આપણે ન પડતી એટલે સારું છે. તો આપણે કંઈ ખાતા નહીં માવા બાવાને એવું કંઈ, તો આ શીરા ન પડતી એટલે મહેરબાની બધી ભગવાન માતાજીની. તો આ આપણે એક સ્ટ્રીપ લગાવી દીધી છે, જેથી કરીને ખંજૂર બંજૂર બહુ ઓછી આવે. આ ટીપ છે જુઓ મિત્રો, આ મધની માખની સાપ છે જુઓ તમે. અને આ બ્રશ વાંચ કરાય મિત્રો, આના ઘણા બધા ફાયદા છે. મેં આનો આખો બ્લોગ બનાવ્યો છે મિત્રો, તમે ન જોયો હોય ને તો જોઈ નાખજો. જો આ ટીપ મેં લગાવી દીધી એટલે ખંજૂર પણ ન આવે અને હોજો પણ ન ચડે. આ બ્રશ આનું આપણે હવાર કરીએ કે અને ઘણા બધા આના ફાયદા છે. આનો અલગથી મેં આખો બ્લોગ બનાવ્યો છે, તમે જોઈ લીધો. અને જો તમે પણ આવી રાખો તો તમારે પણ આવી મધની માઇક બાઇક કરડે તો બહુ ઉપાધિ નહીં મિત્રો.
बात तो सही है। <laughs>
અને અહીંયા ટીંગાઈ હાથ ચાવી જુઓ મિત્રો. હવે પેલા સિરિયલો આવતી, તમને ખબર હોય તો, શકલક બૂમ બૂમ હે, સોનપરી હે, વિકરાલ ગબરાલ હે, હાતિમ હે. તો એક સિરિયલમાં આ ચાવી, આવી ચાવીનો ઉપયોગ થતો મિત્રો, જેને તાળા ખોલવાના હોય એને એ ચાવી ગોતવાની હોય. તો એ કઈ સિરિયલ હતી મિત્રો, તમને ખબર હોય તો કોમેન્ટ કરજો. ખાસ કરીને તો સ્ટાર ઉત્સવ હે, પછી સમાઇલ ટીવી હે, એમાં વધારે આવતી સિરિયલો. એટલે હું તો બહુ જોતો, મને બહુ રસ હતો. અને એમાં આ ચાવીનો ઉપયોગ થતો એ તાળા ખોલવામાં. એ તાળા ખોલે એટલે પછી આગળ દરવાજો બીજો મળે એવું હોય સિરિયલમાં. તો કઈ સિરિયલમાં આ ચાવીનો ઉપયોગ થતો દરવાજો ખોલવા માટે, તમને ખબર હોય તો કોમેન્ટ કરજો.
अच्छा, ठीक।
અને આ છત્રી રહીને મિત્રો, એ થોડાક દી પહેલાં કોઈક કીધા વગર લઈ ગયું હતું, ગમે એ લઈ ગયું હોય. અને પછી જરૂર નહીં હોય ને વરસાદ આવી ગયો એટલે પાછું કીધા વગર મેકી ગયું મિત્રો. એટલે આવું હાલે મિત્રો આ.
A few moments later.